જ્ઞાની ગોપી સંદા.
હા ભાઈ ભાઈ.
ગોળ બંગાળ કા મહારાજા હે. માતા મેનાવતી, પિતા જરા સંદાજે.
એટલે આમ જોવા ઉપર હેઠે કેમ ઓલો ઘડા જેવું હોય અને ઉપર નારિયેલ હોય એના જેવું કળશ. આ દૂધી છે, દૂધીનો વેલો, પણ આમાં દેખાય એવું ટૂંકમાં એમ કળશ જેવું થાય. તો હાલો ભાઈ, હવે વાડી આવી ગયા છીએ પાછા. બધા નેવરા બેઠા છીએ કામાં. હવે નેવરા થઈ ગયા છો ને? હા, દેખાય છે. મેં કીધું હવે નેવરા થઈ ગયા લાગે છે. તો બધા હવે ઘડી ઘડી નેવરા છે ને બે હેરખે હેરખ્યું છે. હોય કંઈ નહીં, પાસે જ આગળ મૂંગ્યું થઈ જાય બે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અત્યારે આપણે આજે વહેલા વહેલા વાડી આવ્યા હતા, કારણ કે આજે શિવરાત્રિની હતી રજા. એટલે શું છે કે અટાણે આજે થોડોક પેઢા ખોલવાનું કામ હતું. હમણાં બે ત્રણ દિવસ ભૂંડણાની રાઈડ હતી એટલી બધી કે વાત જવા દો, પૂછો ભાઈ, હેરાન કરવાવાળા ભૂંડણા. તો મેઢા ખોડી ખોડી ખોડીને જાજા બધા મેઢા છે આપણે ખોડી દીધા, ઘણા બધા વાઢ્યા. ઢોરને નીણ પૂરા આગળ નીણ નાખી દીધી અને એવું બધું છે. બાકી કંઈ કામકાજ અટાણે છે નહીં. ઘડીક મોટર હતી લાઇટ, તો પાણી બાણી ભરી લીધા અને એ બધું કામકાજ થઈ ગયું પૂરું. હવે ઘડીક કેડે છે જવાનું થાય ગામમાં, અને ત્યાં સુધી હે બીજું કંઈ કામ છે નહીં. તો મેઢા ઘડીક કાપી લીધા, તેમાં ગરમી ચડાવી દીધી, બહુ ગરમી ચડી ગઈ, કારણ કે કુવાડીને બધું લઈને અને કયું ના મેઢા કાપતા હતા, પછી ખોયડા, એટલે એવું બધું છે. અને હાલો હવે આપણે ઓની પરથી હાલીએ અને પાછું ગામમાં જવાનું ટાણું થતું જાય, એવું બધું છે. અને ઓની પરથી ભેહું બેહું નીણી બીણું નખાઈ ગયું છે અને શરૂઆત કરશું તો એ ઘડીક પછી વ્લોગની પાછા બપોર પછીના પાડીમાં. અત્યારે કામ થઈ ગયું છે આપણું બધું પૂરું. અને પાણી ક્યાં જાય છે બાપા? ભૂંગળા નાખેલા છે, મોટર હાલતી કઈ રીતે ક્યાં ગયું હોય કોણ જાણે, પાણી <laughs> ખબર નથી ક્યાં ગયું હોય. તો હવે હે ને હાલીએ ઓની પરથી. અને આ બધું નીણ નખાઈ ગઈ, ભેંને નીણ ખાય છે અને પાણી બાણી વરાઈ ગયું છે. અને તે બપોર કેડે પાછા ભેહું દોવાનું ટાણું થાય ને તે પુગા હે કા. અટાણ તો બધું પતાકડા ફતાકડા બંધાઈ ગયા છે ઓની કરથી. બાકી અટાણમાં ગરમી તો પવન હાવ ઓછો છે કા. જો જાય ક્યાં વયું જાય કોણ જાણે. ઘડીક ઊભું હતું ને. હાલો ભાઈ, શીકું ખાવા નીકળા, શીકું ખાધા હે. હરગી ગયું, થઈ ગયું પૂરું, બાકી છે.
હાલો ભાઈ, ભેહું દોવાય છે, ટાણું થઈ ગયું છે, 5, 5:30 જેવો ટાઈમ. અને રાચી બાપાએ ભજન ભજન ને હમણાં શું છે, સંતવાણી હાલે ને શિવરાત્રીની. લક્ષ્મણ બાબુ ઉતારે ને જાવું તમારે? લક્ષ્મણ બાબુ ઉતારે ભજન ભજન ગાવા. શિવરાત્રીમાં લાગઠ હાલે છે ભજનનું. હે એ જાય તો ઉતાર લે, નકર હું ઉતાર લે 20.
મહારાજા હે. એ ગુરુ જ્ઞાની ગોપી સંદા ગોળ બંગાળ કા મહારાજા હે.
હા ભાઈ ભાઈ.
માતા મેનાવતી પિતા જરા સંદા જૈસા ગોળ બંગાળ કા મહારાજા હે. કાલ દિન કા ભાઈ બૂંદ બૂંદા માતા મેનાવતી એ બોધ આપ્યો.
હા.
એ બેગ પેરંદા ગોળ બંગાળ કા મહારાજા હે. એ ગુરુ ગુરુ જ્ઞાની ગોપી સંદા માતા મેનાવતી પિતા અજિયા સંદા જૈસા. 9 લાખ દુજે હે નયને એ 92 લાખ દુજે માળવો એ 2.5 લાખ ઘોડાની ગમસાણ છોડીને હાલા સાધુ બની ગયા એવા નામ રંતા ગોપી સંદા ગોળ બંગાળ કા મહારાજા હે. ગુરુ જ્ઞાની ગોપી સંદા. જાઓ ભાઈ.
રેડી. હાલો, સંતવાણી પૂરી. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ. એ હું આ કીધું, એ શું કઈ ખેમજાણું જ નહીં રચે બાપા?
ગોપી ગોળ બંગાળનો મહારાજા હતો.
એ ક્યાં આવ્યું?
ગોળ બંગાળમાં
ઠેક, ન્યાનું સેઠ. અહીંયા
બરાબર બેગ પહેરી લીધો.
ન્યાના હતા ઈ? ઠેક.
રાજા હતો ગોળ બંગાળ.
હા, એ હા. હાલો ભાઈ, તો રેડી, ભજન ભજન ગવાઈ ગયા. હવે કંઈક બીજું કંઈ કામકાજ કરવી. ધજા પણ ઉસી ખોડી દીધી બહુ હો. હરગે હે ભઠ્ઠો ને. હવે ધજાઈ આગળ આમ તો ત્યાં વાં લઈ લો ધજાયુને. ધજાયુને ખોડવ્યું છે ને, 4-5 લાકડા આડા ગોતતા હું સીધા ડોર જેવા. પછી આ હળકતું છે ને ઠરી જતા. ઓહો, સાડિયાને બાકી ઊભો કરી દીધો ધજા હાથમાં દઈને. ઉસી ધજા કરી લાગે સાડિયાની. આ ખોટો ટેકો મૂક્યો બધે વધારે. કેમ બાકી જો ડોકું કાયદેસર લાગે ને, મોટું મોટું બધું.
હાલો ભાઈ, ચા પાણી થઈ ગયા છે ને ચા પાણી પી લે છે. શું કામ કરતા હતા બાપુજી? મેઠા ખોલતા હતા?
મેઠા ખોડતો હતો.
ઠેક. હા, ભેહું બેહું દોવાઈ ગયું છે ને કામાં?
દોરી બાંધ.
હા, તો દોરી બોરી બાંધવાની હાલતી હતી, ભેં ભેં દોવાઈ ગઈ. હવે એક દોવાની બાકી છે ભેં પાછી. અને આપણે એવા છે દોરી ગોતવા, ધજાવી બાંધવી છે ત્રણ. દોરી ક્યાં પડી એમ વધારાની? કટકો ઝીણા ઝીણા દેખા
તો વાં પડ્યા હતા સાઈડ વાળા પાણા ઢગલા પાંચ પીંડલું પીડ્યું.
ક્યાં? અરે જરી જરી કટકા જોઈએ ઝીણા ઝીણા મારે.
એ પીંડલું એ કિંમત કટકા છે.
ઠેક. હાલો તો ધજાવી બાંધી દે બીજું હું. તો અટાણે આપણે જો અહીંયા ખોલવાના છે ઓલી ધજાઈ, તો એ છે ને તૈયાર થઈ ગઈ છે ને મેં લાકડીમાં બાંધી દીધી હતી બધી. તો એની કોઈથી ત્રણે ત્રણ પાર્ટમાં છે ને એક એક ખોલી દેવાની છે, કારણ કે હમણાં જો અહીંયા ચાળિયાને એક હાથમાં આપી દીધી છે, કારણ કે હમણાં શું છે કે ભૂરણાની બહુ રાઈડ છે, એટલે હમણાં જો કે આટા નથી માર્યા, પણ એ મારે એ પહેલાં આપણે વ્યવસ્થા કરી નાખીએ તો વાંધો આવે નહીં. તો હાલો હવે મારે એ જો એ ત્રણે ત્રણ છે ને અને લઈને અને ઓની કરશે એ રાખી દઉં, એટલે જે ફાયદો થાય, જે ટેકો થયો એ ટૂંકમાં. તો ધજાઓ છે એ ખોડી દઉં ઓની કરથી. અને હાલો આપણે ઓની કર હાલીએ. અને કારણ કે હવે આમ ભીનું છે એટલે હું કંઈ બેઠા બેઠા નથી ખોલવાના, પણ આમ ડાયરેક્ટ ડાયરેક્ટ ખોલી દેવાની છે, એટલે ખૂતી જશે અને રેડી થઈ જશે. તો હાલો હવે ચાલુ કરી દઉં મારું કામ, પછી કંઈક બીજું નવું કામ ભારી ભારી વાઢવાનું છે ને એ પછી જોયું જાય. પહેલાં એટલું કરી દઉં તો આ દિયાથમ વાથમ થઈ જાય. તો હાલો હવે હાલું આગળ અને ક્યાં ક્યાં ખોલવાની છે એ જોઈ લઉં. તો બે એક એક અહીંયા તો જો કે રાખી દીધેલી છે, તો એકાદી વસારે અહીં ખોડી દઉં છું, એટલે વસારે એક ને બે સાઈડ એક એક, જો કે આ બધું તો છે જ, એટલે જ્યાં હેઠો છે ત્યાં જ રાખી દઉં. તો હાલો ખોડાઈ ગઈ છે ત્રણે ત્રણ ધજાઓ. જો કે એક ધજા એક્ઝેક્ટ મારી પાછળ જ ત્યાં ખૂણા ઉપર જ ખોડી દીધી, અને એક ધજા છે એ સાઈડ બે તમને દેખાતી છે, વાં વચ્ચો વચ ખોડી છે. અને એવું બધું છે. અને હાલો હવે એટલું કામ પૂરું થઈ જાય ધજા ખોલવાનું. દોરી બોરી બંધાઈ ગયું, બાસકા બાસકા જ્યાં બાંધવાના ત્યાં બંધાઈ ગયા. અને ઓની કોઈ હાલી હાલો વાળીએ. કેડે જો હાંડિયા ગાડીવાળા હમણાં નીકળ્યા છે પોપા પાછા, તો એ આજ ક્યાંક લઈને જતા લાગે હાંડીઓને બધું. બેસવાનું છે નોખી જગ્યાએ. જો અહીંથી કેડેથી નીકળ્યા છે ગિરનારની ગોદમાંથી હો. અને આપણે ધજા એવું બધું બંધાઈ ગઈ. અહીંયા ક્યાંક ક્યાંક બાસકા બાંધ્યા, ક્યાંક ક્યાંક થર્મોકોલ, અને ઓની કરે ધજા છે, એવું બધું છે. ને હજી ઉગાવવામાં તો હજી કંઈ આગળ વાર લાગશે, 2-4 દી વયા જાય ઉગાવવામાં, હજી કંઈ દેખાતું નથી એવું બધું. તો હાલો ભાઈ હવે વાડી આવી ગયા છીએ પાછા, બધા નેવરા બેઠા છીએ કામાં. હવે નેવરા થઈ ગયા છો ને? હા દેખાય છે, મેં કીધું હવે નેવરા થઈ ગયા લાગે છે. તો બધા હવે ઘડી ઘડી નેવરા છે ને બધું બીજું કંઈ કામકાજ છે નહીં. હાવ નેવરા થઈ ગયા.
હાવ નહીં.
આ હું ઉંદરડાને પાંજરું રાખ્યું?
ઉંદેડો કાઢ્યો.
<laughs> પૂરાઈ ગયો તો ઠીક, એવું છે. હા, એ હાસું. તો શેઠ કેટલી બધી ધજાઈ જો આપણે ખોડી દીધી હે, ફળફળાટી બોલાય ધજાયુની. જોઈ લ્યો, નકરે નકરી ધજાઓ. તે બેઠા નેવરા નેવરા, નીણ પીણું વઢાઈ ગઈ. તો હાલી એવાની કોઈ અહીંયા જાંબુ પાક્યા છે, જાંબુ નજી વાર છે, તો કે ઝીણા ઝીણા થઈ ગયા છે. બહુ કંઈ ખાધા જેવા તો જોઈએ છે, મોટા થાય પછી ખબર પડે કેવાક થાય. આમાં છે આવું હોય રાવણા જેવું, જો કેવા દેખાય ઝીણા ઝીણા. તો એવું બધું છે. એનો ઓની હાલીએ છીએ ને પછી થઈ જાય દી હાથમી જાય એટલે જવાનું ટાણું. તો ઓની કોરથી હવે હાલતા જઈએ. ડોકીમાં થોડુંક હકતક જેવું થઈ ગયું છે, દુખવા માંડે છે. અને હાલો ગામમાં નથી જવું હવે? હાલો ભાઈ, તો ગામમાં જવાની તૈયારી. પેલા બકાલા માર્કેટમાં આટા મારી લઈ, બકાલામાં કંઈ હોય તો જોઈ લઈએ. એ પછી રતારા નથી પાયકા આમાં તો રામનવમી કાઢશું, કેદી કાઢશું? હા, ઝીણા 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 રતારા કાલે જોયા હતા આપણે, આજે જોઈએ. પાકશે ને મૂરિયા થાહે પછી કાઢશું એને. બાકી અત્યારે તો અરે પગમાં લાગ્યું દાંતીનો લે ખૂણો હોય નહીં. તો ને કરાલો બકાલામ જોઈ લઈ કે બકાલામ કઈ નવીન બોવીમાં છે કે નથી કઈ. કાયમ ને કાયમ મારે આટો મારવો હોય ને તો મને ને મને મારવા આવે પાછી. હે બે હેરખે હેરખ્યું છે, હોય કઈ નહીં, પાસે જ આગળ મૂંગ્યું થઈ જાય બે. જો ને પાસે જાય એટલે માથા ખડખડા ખડખડે, પાડી હોજીશ પાછી. હાલો હાલીએ ગામમાં બીજું. હું સૂર્યનારાયણે આથમવું આથમવું છે ને એવું બધું છે ને હવે ફૂલડા એ કરમાઈ ગયા. જો કેમ બાકી ફૂલડા, આ બધું આ પીળા ફૂલ ને આપણે આ મસ્ત પીળા અટાણતા એ થોડા કળાઈ ખીલી ઉઠે એવા ફૂલડા છે.
હાલ્યા વાહ હોય તારી માની.
આ કરે તો હા વડાડવી પડે.
અડાડવી પડે ને, નકર તો ન જાય, નો ક્યાંય ક્યાંય ન જાય, ક્યાંય ન જાય.
ખાલી ના ઉપર જાડો.
ક્યાંય નો ભાગે જવા દે.
પાંચ થોડે નહીં, ક્યાંય ન જાય.
મારે હે
મારે ના ભાઈ, પણ માનો આખો દી માથે બેઠો એટલે તમને મારે.
તો હું
ચલો હાલો.
એની ભેહું તો કજાડીની છે.